ખેડૂત મિત્રો, જીવામૃત કઈ રીતે બનાવવું તે માટે આત્મા પ્રોજેક્ટ દ્વારા તમને જીવામૃત કઈ રીતે બનાવવું એમાં આત્મા પ્રોજેક્ટ દિયોદર દ્વારા તમને સિસ્ટમેટિક સમજાવવામાં આવશે.
એ મહેશ મહેશ
કોઈ અવાજ ના કરતા. સૌ પ્રથમ 200 લીટરનું બેરલ લેવાનું, જેની અંદર 180 લીટર પાણી નાખવાનું. જે 20 લીટર જે પાણી આપણે બાકી રાખે છે એની અંદર જે આપણે રો મટીરિયલ 10 કિલો દેશી ગાયનું છાણ છે, 10 કિલો ગૌમૂત્ર છે, 1 કિલો ચણાનો લોટ છે, 500 ગ્રામ વડ નીચેની અથવા શેઢાપાળાની માટી છે, એ બધું ઇન્વોલ્વ કરો તો એટલે 200 લીટર પૂરું થઈ જાય છે. તો સૌ પ્રથમ આપણે જીવામૃત બનાવવા માટે ભાઈ કલ્યાણ ઉદરભાઈ 110 કિલો દેશી ગાયનું છાણ નાખો એની અંદર.
પાછળ હો
જે છાણ નાખ્યા પછી એને પાણીની અંદર થોડું બરાબર વ્યવસ્થિત હલાવી દેવાનું.
બહુ બખર છે
એમ હવળું હલાવવાનું, હવળું તો બેક્ટેરિયા મરી જાય પાછા.
એમ
હવળું ઘડિયાળના કોટે હલાવવાનો. અવળું હકાશો તો એટલા તમે.
અને પાસે મિત્રો 10 કિલો દેશી ગાયનું છાણ પેલું ગૌમૂત્ર અંદર નાખો, ઇન્વોલ્વ કરવાનું.
બે જણા પકડજો પંડિત.
પકડી ના પડે.
ધીમે ધીમે.
પછી એના પછી 1 કિલો ચણાનો લોટ અથવા કોઈ પણ કઠોળ પાકનો લોટ અંદર નાખવાનો.
હા, એ હાલો.
અને જે લોટ નાખ્યો એની અંદર જે આપણા જે જીવામૃત હોય ને, જે બેક્ટેરિયા હોય બેક્ટેરિયાને જીવન જીવવા માટે ખોરાકની જરૂર પડે, એના માટે 1 કિલો દેશી ગોળ અથવા શેરડીનો ભૂસો હોય તો ભૂસો, પણ કોઈ પણ દેશી વસ્તુ નાખો ને જેના કારણે બેક્ટેરિયા જીવિત રહે.
પપૈયું હોય તો ચાલે છે.
પપૈયું ચાલે.
કલ્યાણભાઈ 1 કિલો દેશી ગોળ નાખો અંદર.
પપૈયું ચાલે? હા, બસ
પપૈયું ચાલે.
રૂપિયા કટકા કઈ નાખે ને ઓ જાણી કરું છું. હા, જાણી. પાકો પાકો
થોડું ખાલી 500 ગ્રામ.
આ તો 2 કિલો એ તો માપ માપ હોતો નથી, વધારે વાંધો ના આવે.
હા, કોઈ વાંધો નથી, આપણે માપ 500 ગ્રામ હમ
માટીમાં જવાનું છે.
વધારે થાય વધુ ના આવે.
બસ.
અને આ જીવામૃત બનવા માટે 500 ગ્રામ શેઢાપાળાની અથવા વડ નીચેની માટી જ એની અંદર નાખી દેવાની.
હા, માટી
એને કોઈ દવા ખાતર કોઈ દિવસે આપેલું નથી કોઈને.
તો આપેલું નથી.
હા, એ સજીવ છે, એમાં બેક્ટેરિયા છે હાલમાં.
વડલો કે પેપળો એ વધારે આ જમીન જીવતી છે. હવે બેક્ટેરિયા
હા, આપણે દવા ખાતર ના ખાઈએ, બેક્ટેરિયા છે જ નહીં.
ભેગા પાણી તેમ જ
અને 110
500 દાડા, 500 દાડા.
અને આના ઘડિયાળની કાંટાની માફક હલાવી દેવાનું.
અવળો આમ નહીં ફેરવવાનું.
ઘડિયાળની કાંટાની માફક જ
ઘંટી ફરે
પાંચ હવાર બે ટાઈમ.
શિયાળો હોય તો 7 દિવસમાં જીવામૃત તૈયાર થાય, ઉનાળો હોય તો 4 દિવસમાં તૈયાર થાય.
પાછા લકડાનો દંડો રાખવાનો, લોખંડ કે નહીં, લકડાનો જ સ્પેશિયલ.
અને 4 દિવસ માટે આની અંદર કંતન જે કોથળો આવે સૂણનો એ ઢાંકી દેવાનો.
અને અવારનવાર હવા
હવા મળવી જોઈએ એને.
સવાર સાંજ પછી હલાવી દેવાનું.
સોય રાખવાનું બેરલ, તડકાના મરી જાય. એટલે સોય રાખવો પડે. સોય એટલે ઝાડખાનો સોય હોય ને એ રાખવો. અરે આ જીવામૃત.
જીવામૃત તૈયાર થઈ ગયું. આપણે દરેક ખેડૂત મિત્રોને જેટલા આપણે જોઈ રહ્યા બધા પોતાના ખેતર ઉપર આજે જઈને બનાવજો. અને અત્યારે રવિ સિઝનમાં ઘઉંનો અંદર આપી દેતું બધા.
ઘઉંમાં તો ટોપ રિઝલ્ટ છે.
400, 500, 500 રૂપિયા વાપરવા મળે.